સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નર્મદા પરિક્રમાનો પ્રારંભ થતા પરિક્રમામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી રહ્યા છે. આરોગ્યલક્ષી સેવા માટે દરેક ઘાટ પર સાત જેટલા આરોગ્ય સ્ટોલ ઉભા કરાયા.
નર્મદા જિલ્લામાં ચાલી રહેલી માં નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાનો શ્રદ્ધાળુઓ લાભ લઈ રહ્યા છે. શ્રદ્ધાળુઓ અનેરા ઉત્સાહ સાથે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યમાંથી પણ લોકો આ પરિક્રમાનો લાભ લઈ રહ્યા છે. આ વખતે તંત્ર દ્વારા તાત્કાલિક સારવાર માટે doctor, staff nurse, ambulance van વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. સામાન્ય રીતે પગે બળતરા થવા તેમજ શરીરમાં કમજોરી લાગે તો સ્ટોલ પરથી ઓઆરએસનું પાણી મૂકવામાં આવેલું છે. લેવાથી યાત્રિકોને તેમને તાત્કાલિક થાકમાંથી મુક્તિ મળે છે. નર્મદા પરિક્રમામાં રણછોડ રાયના મંદિર પાસે ઊભા કરાયેલ મેડિકલ સ્ટોરમાં હાજર ડોક્ટર પ્રવીણભાઈ વસાવાએ જણાવ્યું હતું કે માનનીય જિલ્લા કલેક્ટર શ્રીના સૂચના અને માર્ગદર્શન અનુસાર અને મુખ્ય જિલ્લા અધિકારીની સીધી દેખરેખ હેઠળ આરોગ્ય વિભાગ દ્વારા પરિક્રમા પથ ઉપર સાત જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં આરોગ્યલક્ષી સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. રણછોડરાય મંદિરથી લઈને શહેરાવ ઘાટ સુધી આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં મેડિકલ કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારો આરોગ્ય સ્ટાફ 24 કલાક પરિક્રમાવાસીઓ માટે ખડેપગે ઊભો રહ્યો છે. નોર્મલ બીમારીથી લઈને પગમાં દુખાવો, શરદી ખાંસીથી લઈને મોટી બીમારીઓમાં છાતીમાં દુખાવો જેવી બીમારીઓ જેમાં આગળ રિફર કરવું પડે એમ હોય તો એમ્બ્યુલન્સ સવારની પણ સુવિધા આપવામાં આવી રહી છે. આ ઉપરાંત ઓક્સિજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
માનનીય જિલ્લા કલેક્ટરની સૂચના અનુસાર અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ નર્મદા જિલ્લાની અંદર નર્મદા ઉત્તર વાહિની પરિક્રમાની અંદર સાત જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આરોગ્યલક્ષી સુવિધાઓ પરિક્રમાવાસીઓને મળી રહે તેના માટે નાંદોદ તાલુકાની અંદર રણછોડજી મંદિરથી લઈને શહેરાવ સુધી ચાર મેડિકલ કેમ્પ તેમજ સામેના કિનારે તિલકવાડા તાલુકાની અંદર ત્રણ જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમારો આરોગ્ય સ્ટાફ ખડે પગે ઊભા રહીને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડી રહ્યા છે, જેમાં તમામ પ્રકારની નાની બીમારીઓથી લઈને જેમ કે પગનો દુખાવો, માથાનો દુખાવો અને શરદી, ખાંસી, તાવ જેવી સામાન્ય બીમારીઓથી લઈને મોટી બીમારીઓ જેમ કે છાતીમાં દુખાવો, શ્વાસની તકલીફ અને કોઈ જરૂરત પડે તો તેમને આગળ રિફર કરવા માટે અમારી પાસે આ એમ્બ્યુલન્સ અને ઓક્સિજનની સુવિધા પણ ઉપલબ્ધ છે.
હું વસાવા રામજીભાઈ ચતુરભાઈ, ભરૂચ જિલ્લાના ઝનોર ગામ ખાતેથી નર્મદા પરિક્રમા માટે આવેલો છે. આજે હું બપોરે 1 વાગ્યેથી મેં શરૂઆત કરી હતી રામપુરાથી, જે નદી કિનારે પરિક્રમા ચાલતા ચાલતા ધમધમતા તાપમાં જે આજે સરકાર તરફથી જે મેડિકલ માટેનો કેમ્પ મેં સારી સુવિધા અને ઓઆરએસનું પાણી જે અહીંયા આવીને પીધું એટલે શરીરમાં એટલું ઠંડક અને સરસ રીતનું સુવિધા રીતનું અને ચેકઅપ રીતનું પણ સારી સુવિધા થયેલી છે ને ચાલતા ચાલતા આવા તાપમાં પણ અમને સારી ઠંડક અને શરીરની સ્ફૂર્તિ સારી રીતની અમને મળી રહેલી છે. અને આ પાણી ઓઆરએસનું પાણી પીવાથી સરસ રીતનું એમ શરીરમાં ડબલ સ્ફૂર્તિ અને તાપનો પણ અનુભવ, ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે ને સરસ સુવિધા, કોઈ પણ જાતની તકલીફ વગર અમે નર્મદા માની પરિક્રમા પૂર્ણ કરીએ છીએ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.